નમસ્કાર મારી ગુજરાતની ધર્મપ્રેમી દરેક જનતાને રામ રામ મિત્રો ખાસ કરીને વિડીયોની અંદર આવ્યા હોય ને તો ખાસ કરીને યાર થોડો સમય આજના દાડે આજના ટાઈમમાં થોડો સમય આટલો આપજો આ વિડીયાના થોડો થોડો સાંભળવાની કોશિશ કરજો સમજવાની કોશિશ કરજો અને આખે આખા વિડીયોનું સમર્થન કરજો અવલોકન કરજો આપણી પાસે ઘણો સમય છે આપણી પાસે આવનારા દિવસોની અંદર ઘણો સમય છે કે આપણે હજારો વિડીયા જોઈશું હજારો સમાચારના વિડીયા જોઈશું હજારો કોમેડી રીલ્સ જોઈશું દરેક પ્રકારના વિડીયો આપણે જોઈશું ઘણો સમય છે આપણી જોડે પરંતુ મીડિયો ખાસ કરીને તમને કહેવા માગું મારા સાહેબ મારા વાલા મિત્રો ગુજરાતના દરેક નાના મોટા મારા વડીલો માતાઓ બહેનો આજનો આ વિડીયો આટલો પૂરેપૂરો સાંભળવાની કોશિશ કરજો જોવાની કોશિશ કરજો કારણ કે અત્યારે ગુજરાતની અંદર એક રાજકારણની અંદરથી ગરમાવો આવ્યો છે જે વ્યક્તિએ ડ્રગ્સ દારૂ કે અનેક પ્રકારના વ્યસનો સામે અવાજ ઉપાડીને પોલીસ ભાઈઓ સમક્ષ એક કડક કાર્યવાહી કરવાની માંગ કરી અને એના બાદ આ જે સત્તા પક્ષ એટલે કે ભારતીય જનતા પાર્ટીના ઘણા બધા લોકો ઘણા બધા નેતાઓ એવા ગૃહમંત્રી હોય ઉપપ્રમુખ હોય પ્રદેશ પ્રમુખ હોય એવા ઘણા બધા મંત્રીઓએ ઘણા બધા નિવેદનો આપ્યા સંસ્કારોની વાત કરી અને જે વ્યક્તિ નશા મુક્તિનું વાત લઈ ડ્રગ્સને બંધ કરવાની વાત લઈ એના સામે કાર્યવાહીની કરવાની વાત લઈ બુટલેગરો વિરુદ્ધ ગુનાઓ દાખલ કરવાની વાત લઈ અને પોલીસોને થોડોક ભાન કરાવવાની કોશિશ કરી પટ્ટા ઉતરી જશે એવી વાત કરી તો એ વાતને લઈને જે પણ લોકોએ સત્તા પક્ષના લોકોએ નેતાઓ એમને જે પણ પ્રકારના નિવેદનો આપ્યા વાતો કરી સંસ્કાર નથી એ વ્યક્તિ જોડે એવી વાતો કરી તો એ દરેક વ્યક્તિમાંથી આપણા જે ગુજરાતના ગૃહ પ્રધાન નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબે જે સંસ્કારની વાત કરી પટ્ટા ઉતરી જાય એના વિરુદ્ધમાં વાત કરી તો એ સાહેબને આપણે ખાલી શાંતિથી કહેવા માગીએ કે તમે પણ સાંભળી લેજો અને અમે પણ આ વિડીયો શાંતિથી સાંભળવાના છીએ જોવાના છીએ કે આજથી લગભગ દસ બાર ને બાર તેર બારેક વર્ષ પહેલાં તમે કેવા પ્રકારના પોલીસ વિરુદ્ધ ગયેલા છો પોલીસ સામે કેવી રીતે તમે આવ્યા છો પોલીસ વિરુદ્ધ કેવી રીતે વાતો કરી છે પોલીસને કેવી રીતે માર માર્યો છે પોલીસોના પટ્ટા કેવી રીતે ઉતરાવી દીધા છે પોલીસના કેવી રીતે ટ્રાન્સફર કરી દીધા છે તો મોટા સાહેબ તમે પોલીસ સાથે કેવી રીતનું વર્તન કરેલું છે અને કેટલી હદે પોલીસને તમે હેરાન પરેશાન કરેલા છે તો એકવાર તમે હું એમ નથી કહેવા માગતો કે આમ આદમીને સપોર્ટ કરું છું ગોપાલભાઈને સપોર્ટ કરું છું કે જિજ્ઞેશભાઈને સપોર્ટ કરું છું કે એવું તમે કોઈ વિચારતા નહીં પણ એક સાચા વ્યક્તિત્વ તરીકે અને લોકોને કહેવા માગું છું મિત્રોને પણ કહેવા માગું છું કે એક સાચા દેશભક્તિના મારે ગરવી ગુજરાતના વ્યક્તિઓને કહેવા માગું છું કે એકવાર ખાલી આ વિડીયો સાંભળો એટલે તમને આખે આખી સમજણ પડી જાય છે બરાબર કયા લોકો પોલીસનું સમર્થન કરે છે કયા લોકો બંધારણને માને છે એ તમામે તમામ આ વિડિયોમાં તમને જાણવા મળી રહેશે તો આખે આખો વિડિયો મિત્રો આ સાંભળવાની કોશિશ કરજો પછી આપણે સમય ઘણો છે બીજા વિડીયો જોઈ લઈશું બધું કરીશું તો મિત્રો છેલ્લા ઘણા દિવસથી પટ્ટાનું રાજકારણ ગરમાઈ ગયું છે અને જ્યારથી આ ઘટનાક્રમ બન્યો છે ત્યારથી હર્ષ સંઘવી અને ભાજપના જે કઈ પણ મળતીયાઓ છે એ બધા ખૂબ વધારે પડતા ઉછળી રહ્યા છે

સત્તામાં છે એટલે બહુ વધારે પડતું બોલ બચ્ચન કરવા માટે થઈને એને કોઈ રોકટોક હશે નહીં પણ મારા હાથમાં કેટલાક છાપાના અને હું જનતાને જણાવવા છું કે સંસ્કારની વાતો કરનારા લોકોને સંસ્કારના આપનારા પટ્ટાના નામે રાજકારણ કરી અને સામાન્ય પોલીસવાળા જે છે કોન્સ્ટેબલ લોકરક્ષકો એના પરિવારને હાથો બનાવનારા હર સંઘવી ની અસલિયત શું છે એ વાંચીએ આપણે મારા હાથમાં આ બિઝનેસ સ્ટાન્ડર્ડ નામનું એક છાપું છે ચૌદમી સપ્ટેમ્બર બે હાજર તેર નું છાપુ છે એની હેડલાઇન વાંચો એની હેડલાઇન એવું છે કે બીજેપી એમએલએ બુક્ડ ફોર અબ્યુઝિંગ કોપ રેઇનિંગ ઇન મોદી જ્યુબિલેશન હમણાં હું તમને આનો ગુજરાતી અર્થે સમજાવું આ બીજું છાપું છે ઇકોનોમિક ટાઈમ્સ ઓફ ઇકોનોમિક ટાઈમ્સ બીજેપી એમએલએ બુક્ડ બરાબર અને એમાં તારીખ છે ચૌદમી સપ્ટેમ્બર બે હજાર તેર ત્યાર પછી આ ત્રીજું છાપું છે ટાઈમ્સ ઓફ ઇન્ડિયા ટાઈમ્સ ઓફ ઇન્ડિયામાં એવું લખ્યું છે કે બીજેપીના ધારાસભ્યને પોલીસે એફઆઈઆર કરી આ ઇન્ડિયન એક્સપ્રેસ છાપું છે ઇન્ડિયન એક્સપ્રેસમાં લખ્યું બીજેપી એમએલએ ફોર્મર મેયર ગેટ નોટિસ ટુ અપિયર બિફોર પોલીસ હવે કયા એમએલએ છે એ નામે વાંચી લો જરા અહીંયા સ્ક્રીન ઉપર પોલીસે કોને નોટિસ આપી છે જોઈ લો અને શેની નોટિસ છે જોઈ લો ઘટના એવી છે દોસ્તો કે જ્યારે બે હજાર ચૌદ નું લોકસભાનું ઇલેક્શન ચાલતું હતું ત્યારે નરેન્દ્ર મોદીને વડાપ્રધાનના ચહેરા તરીકે ભાજપ દ્વારા જાહેર કરવામાં આવ્યા સપ્ટેમ્બર વાત છે એ સમયે ભાજપના ભાજપના ધારાસભ્ય હર્ષ સંઘવી મેયર એનું કઈક નામ લખ્યું છે અને બે ચાર બીજા લોકો આટલા લોકોએ ટોળું કરી અને જાહેર ચાર રસ્તા ઉપર કોઈ પણ મંજૂરી વગર કોઈ પણ આયોજન વગર ફટાકડા ફોડવાનું ચાલુ કર્યું અને આખા વિસ્તારમાં ટ્રાફિક જામ થઈ ગયો ફટાકડા ફોડવાના કારણે બે નાચવા ગાવાનું બે ફાર્મ ગમે ત્યાં હાઈવે પર રોડ રસ્તા પર ફટાકડા ફોડવાના અને એના કારણે જનતામાં અગવડતા થઈ તો કોઈએ સો નંબરમાં ફોન કર્યો કે ભાઈ અહીંયા કેટલાક માણસો રોડ ઉપર ફટાકડા ફોડી રહ્યા છે જેના કારણે ટ્રાફિક જામ થયો છે ઘટના હતી કે નરેન્દ્ર મોદીને વડાપ્રધાન તરીકેનો ચહેરો જાહેર કર્યો એની ખુશીમાં આ ભાજપના ધારાસભ્ય હર્ષ સંઘવી અને એની ટોળકી છે એ ફટાકડા ફોડતી હતી એ વખતે ત્યાંના સ્થાનિક પોલીસ સબ ઇન્સ્પેક્ટર હતા એને સો નંબર પર ફોન જવાના કારણે પોલીસ સબ ઇન્સ્પેક્ટર ઘટના સ્થળે ગયા અને ઘટના સ્થળે જઈ અને એને ફટાકડા ફોડતા હતા એને રોકવાની અને સમજાવવાની કોશિશ કરી કે ભાઈ તમે આ રોડ ઉપર ફટાકડા ફોડો છો તમારે ના ફોડાય ટ્રાફિક જામ થઈ ગયું છે વગેરે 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 તો ભાજપના ધારાસભ્ય હર્ષ સંઘવીએ પોલીસ સબ ઇન્સ્પેક્ટરને ચાર પાંચ લાફા મારી લીધા ગાળો દીધી ધક્કા મુક્કી કરી અને એની સાથે જે કઈ ટોળકીમાં લફંગાઓ હતા એ લફંગાઓ પણ મારામારી કરી લીધી પીએસઆઈ સાથે અને પોલીસ સ્ટાફ સાથે એવી એફઆઈઆર નોંધાય હવે એ એફઆઈઆર જે છે એની હું તમને વિગત કરું કે બે હજાર તેર માં હર્ષ સંઘવી સામે એફઆઈઆર નોંધાય અને એફઆઈઆર ની અંદર પીઆઈ એવું લખ્યું કે જ્યારે પીઆઈ ત્યાં ઘટના સ્થળે પહોંચ્યા ત્યારે આમાં લખ્યું છે ધ એલેજેડ ઇન્સિડન્ટ ટુક પ્લેસ લાસ્ટ ઇવનિંગ વેન પાર્ટી સપોર્ટર્સ વેર સેલિબ્રેટિંગ ધ ગુજરાત ચીફ મિનિસ્ટર્સ ફોર્મલ નોમિનેશન બાય બીજેપી ફોર ધ ટોપ પોસ્ટ બાય બ્રસ્ટિંગ ક્રેકર્સ ત્યાર પછી એટલે કે ભાજપના ધારાસભ્ય હર્ષ સંઘવીએ

અને કુલ કલમ લગાવવામાં આવી એકસો તેતાલીસ એકસો સુડતાલીસ એકસો છ્યાસી એકસો અઠ્યાસી એકસો બાણું બસો બસો એક ત્રણ ત્રણસો ત્રણસો બેતાલીસ પાંચસો ચાર અને પાંચસો છ બે આ પ્રકારનો ગુનો હર્ષ સંઘવી નોંધવામાં આવ્યો આ આરોપીના નામ લખેલા છે હવે થયું એવું કે એ વખતે જે પીએસઆઈ ને લાખો માર્યો એ પીએસઆઈ નું નામ હતું ઝેડ આઈ શેખ પીઆઈ હતા ઉમરા પોલીસ સ્ટેશન ના વાટલિયા કે બી વાટલિયા જેવો હર્ષંઘવી ઉપર ગુનો નોંધાયો તરત જ તે આ કેબી વાટલિયાની બદલી થઈ ગઈ પીઆઈ તરીકેથી જેડા શેખના પટ્ટા ઉતરી ગયા આ હર્ષંઘવી જે બહુ ભૂલ બચ્ચન કરે છે ને પટ્ટા બાબતે એ જ હર્ષંઘવી આ જેડા શેખના પટ્ટા ઉતારી લીધા અને કેબી વાટલિયાની બદલી કરાઈ નાખીને પાછળથી એનું કંઈક એવું થયું એવું જાણવા મળ્યું છે પીઆઈ અને પીએસઆઈ ની તાત્કાલિક બદલી ઉમરા પોલીસ સ્ટેશનથી થઈ ગઈ અને એની જગ્યાએ નવા પીઆઈ આવ્યા સી કે પટેલ હવે હર્ષ સંઘવી પોલીસ તંત્ર ઉપર દબાણ કરી પટ્ટા ઉતારી લેવાની ધમકી મારી દાદાગીરી કરી મારી લીધા પછી કલમ પોલીસો ચાર ની જે એફઆઈઆર નોંધાઈ હતી એફઆઈઆર માં નવા પીઆઈ સી કે પટેલ પાસેથી જે કઈ એને કરાવડાયું હોય સી કે પટેલ જાણે અને હર્ષ સંઘવી જાણે આ બંને એ તાલમેલથી આખી જે એફઆઈઆર હતી એમાંથી બધી કલમ હટાવી દીધી અને માત્ર એકસો અઠ્યાસી અને એકસો તેંતાલીસ એટલે કે માત્ર જાહેરનામા ભંગની કલમો રહી તપાસ દરમિયાન સીકે પટેલે એવી તપાસ કરી કે હર્ષંઘવીએ પોલીસને માર માર્યો નથી પોલીસના કામમાં રુકાવટ કરી નથી પોલીસને કંઈ કીધું નથી કંઈ કર્યું નથી બસ ખાલી જાહેરનામાનો ગુનો હતો ફટાકડા ફોડ્યા એટલું ખાલી કલમ રાખી બાકીની બધી કલમ સી કે પટેલે હટાવી દીધી દોસ્તો જ્યારે એક પોલીસ સબ ઇન્સ્પેક્ટર પોતે ફરિયાદી બને સરકાર તરફે ફરિયાદ કરે ઓન ડ્યુટી ટી એફઆઈઆર હોય કે હું ઓન ડ્યુટી હતો અને મને માર માર્યો એવી એફઆઈઆર હતી એ એફઆઈઆર ની તપાસ દરમિયાન પીઆઈ ની બદલી આ હર્ષ સંઘવી કરાવી અને તપાસમાં એવું ખોલાવડાયું કે મારા મારી નથી થઈ ખાલી ફટાકડા ફોડ્યા છે હવે આ હર્ષ પછી આપણને અત્યારે જેણે પોલીસ ને માર મારી લીધો છે લાફા મારી લીધા છે એ હવે અત્યારે સંસ્કાર શીખવાડવા નીકળ્યા છે અને પોલીસના ના પટ્ટા નું જ્ઞાન તમે તેવા નીકળ્યા છો જેણે પોલીસના ના જેડાઈ શેખ અને આ બધા વાટલિયા પીઆઈ ને બધાના પટ્ટા ઉતારી લીધા આજની તારીખમાં પણ સરકારની વેબસાઇટ ઉપર કેસ નંબર 133 ઓબ્લિક 2014 છે આજની તારીખમાંય છે અને એની અંદર આજની તારીખમાંય તે આ ભાઈનું નામ બતાવે છે આરોપી તરીકે કે જે કંઈ પ્રોસેસ હોય આજની તારીખમાં એટલે હવે પોલીસના પટ્ટા બાબતે હર્ષ સંગવીએ કંઈ બોલવાનું રહેતું નથી કે તમે કેટલા શાણા અને સાવકાર માણસ છો બીજી વાત કે હર્ષ સંગવીએ 2019 માં એક કારસ્તાન કરેલું એ કારસ્તાન પણ હું તમને બતાવું આ કારસ્તાન છે એમાં એવું લખ્યું છે કે બીજેપી એમએલએ હર્ષ સંઘવી થ્રેટન્સ ટુ થ્રેશ ઓફિશિયલ્સ ટુ ન્યુ સિવિલ હોસ્પિટલ ત્યારે આ મહાસંસ્કારી વ્યક્તિ જે અત્યારે સંસ્કારના મોટા મોટા લેક્ચરો ફાળે છે માઇકમાં એ માણસ સામાન્ય ધારાસભ્ય હતા સુરતથી અને એ ધારાસભ્ય તરીકે સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં ચક્કર મારવા ગયા હતા એ દરમિયાન કોઈ એક સરકારી માણસ સાથે એને પૂછપરછ કરી અને સરકારી માણસે કંઈક જવાબ આપો એ જવાબ ની સામે સરકારી માણસો ને એવું કીધું કે તું મારી સામે બહુ સ્માર્ટ બનતો નહીં નહીં તો તારા તાંટિયા તોડીને હાથમાં આપી દઈશ એવું અહીંયા લખેલું છે આ પીળી લાઈન જે કરીએ વાંચો સ્ટોપ અહીંયા લખેલું છે સ્ટોપ એક્ટિંગ સ્માર્ટ ઓર આઈ યોર આર બ્રોકન સરકારી સિવિલ હોસ્પિટલમાં જઈને ધારાસભ્ય કક્ષાના વ્યક્તિએ સરકારી માણસને ટાંટિયા ભાંગી નાખીશ આ ભાષા અને આ શબ્દોમાં વાત કરેલી છે ત્યાર પછી મીડિયાએ ધારાસભ્ય હર્ષ સંઘવીને પૂછ્યું કે તમે આ સવાલ પૂછો તમે ટાંટિયા ભાંગી નાખવાની વાત કીધી તો તમારું શું કેવું ત્યારે સંઘવી જવાબ આપ્યો અહીંયા લખ્યો છે આઈ ડોન્ટ રિગ્રેટ માય હાર્શ સ્ટેટમેન્ટ સરકારી કર્મચારીને એવું કહેવામાં આવ્યું કે હું તારા ટાંટિયા ભાંગી નાખીશ પછી મીડિયાએ પૂછ્યું કે તમે આવા શબ્દો બોલે તમને વ્યાજબી લાગે છે તો હર્ષ સંઘવીએ મીડિયાને એવું કીધું કે મને મારા નિવેદન ઉપર કોઈ પછતાવો નથી મેં જે કીધું એ ફાઈનલ છે અને દરેક છાપામાં આવેલું છે આ બીજું છાપું છે ધ ટાઈમ્સ ઓફ ઇન્ડિયા એમાં પણ લખ્યું છે તમે સ્પષ્ટ દરેક છાપામાં આવ્યું હતું કે સરકારી કર્મચારીને ટાંટિયા ભાંગી નાખવાનું કીધું અને પાછું મીડિયામાં એવું કીધું કે મને મારા નિવેદન બદલ કોઈ અફસોસ નથી મેં જે કીધું તે કીધું

કે તમે સરકારી સિવિલ હોસ્પિટલમાં જઈ અને સરકારી માણસોને ટાંટિયા તોડી નાખવાની ધમકી આપી ચૂક્યા છો એટલે સંસ્કારની વાત તો તમારે કરવાની થતી નથી નથી અને મેવાણીએ એવું કીધું ટાંટિયા ભાંગી નાખીશું કે આમ કરી નાખીશું તેમ કરી નાખીશું હર્ષ સંઘવી અને જીગ્નેશ મેવાણીના શબ્દો ઉપરથી આપણે સંસ્કાર નક્કી કરવા છે જીગ્નેશ મેવાણી એવું બોલ્યા કે ભાઈ પટ્ટા ઉતારી નાખવાની આવશે હર્ષ સંઘવી એવું બોલ્યા કે ટાંટિયા ભાંગી નાખીશ

તો સરકારી પ્રોસેસ કરીશ તારા વિરુદ્ધ ફરિયાદ કરીશ અને તને હું પટા ઉતરાઈ નાખીશ તો એ સરકારી પ્રોસેસ છે ટાટિયા ભાંગી નાખવા એ સરકારી પ્રોસેસ નથી એટલે હર સંઘવી નમ્ર વિનંતી છે કે ભાઈ સંસ્કારની ની ખોટી બિન જરૂરી વાત ન કરે તમારા સંસ્કારો છાપે છપાઈ ગયા છે તમારા કેવા સંસ્કારો છે ને છાપામાં છપાઈ ગયા છે અને બધે જ આવી ગયું છે પીએસઆઈ ને લાફા મારી લીધેલા છે અને આજે તમે હવે મસીયા બનવા નીકળ્યા છો તો મિત્રો અત્યારે તો આપણે આટલું જ સાંભળ્યું છે કે આ ગુજરાતની અંદર કોણ સાચું ને કોણ ખોટું છે એ વાત તો આપણે વ્યાજબી કહેવાય કંઈ વાંધો નહીં સત્તાધીશ વ્યક્તિઓ સત્તામાં રહેલા વ્યક્તિઓ કંઈ પણ કરી શકે છે કોઈ સમયે કોઈપણના પટ્ટા ઉતારી પણ શકે છે કોઈને કંઈ પણ કરી શકે છે સત્તા જેના હાથમાં છે એમને જનતા સાથે કે કોઈની ગરિમા સાથે કે કોઈની સાથે કોઈ લેવા દેવા નથી એમને તો ફક્ત સત્તામાં રહેવાની લાલચ છે પરંતુ સત્તા પક્ષને કહેવા માગું ભારતીય જનતા પાર્ટીના જે પણ મોટા ભાગના મોટા મોટા વ્યક્તિઓ મોટા મોટા નેતાઓ છે એમનો વિડીયો આવનારા સમયની એટલે કે આ વિડીયો પછી એ જ વિડીયો બનાવવા જઈ રહ્યો છું કે કયા નેતાએ શું શું કરેલું છે અને કેવી રીતે સત્તામાં આવેલા છે ને સત્તામાં આવ્યા પછી એમનામાં શું પરિવર્તન આવ્યું છે એ પણ આપણે આ બીજા ભાગમાં વિડીયો આપવાના છીએ તો આ વિડિયોને સપોર્ટ કરતા રહેજો સબસ્ક્રાઈબ કરી લેજો બીજા વિડીયોમાં મળીએ બરાબર